वेगे वेगे आजेरो नामदान वाह अन सवारेरो अन्नदान अनिल भैया हवनी सर रात्री बरेसज कविजन बोलरेस 12:30 वाजे आवगे बरोबर बाबा बरोबर पटेर गाडी सोबत खतेर गाडीचर घाल दिने हा तो तो जोड़ जोडकाई बरोबर वेसेनी सुंदर असं समझाले जो काय आपली संस्कृती के केन जारेच आहे जारेच विचार अन आपण भी थोडा वेळ समजाय वाला સેવાલાલ ભગવાન મહારાજ આધિ માયા શક્તિ જલમતા પિતાી ઓ બી સાધુ સંતો ગુરુ રે વધુ સિંહ મહારાજ Por la variab. Taregoro, na bulesa, mataia. Eeeh, hey, tarosa, mataia. በህህህህው ኢትራት መህው ኢትራት መህት መህው ኢትራት ኢትራው સંતરામ ચવાન એ અમાર નાના બેટા કુંસે નંબર રો છે એક જૂટી દી ¡Gracias! બા ભાયા જલમેન આયો હા અને આપણ ગોરમાટીન છે ને એક મુટીન રકડો કરતા ન યાદ વેલા છે આપણા ગોરધાટી चोरो नाही देती अरे आपण अगो रजाते ती बोल पजचामा શન આરો તો બાપ એકડી જારો તો બેટા એકડી જારો તીન દર રે કુકર નીકળે કો જેના મોડાપુ કરો તો માનિક મોડા ભજન જ કોની કળે વાળતો વજન ને જલ્મેન આવશે સંત તો આપણે કઈ ભજન કળે વાળે વાળા કસે ના આવા આપણ મરાઠી હિન્દી બોલે વાળતે એ બાપુર કાર્ય આપ્યક્રમ વ્યવહારો ધોની વ્યવું કથા ધૂઢુરે બાપુ પરિવાર મોટો હે બારા ધન હવે ગે બાપુ ગદન બેટો હા બા ચાર બેટા ખબર નહીં અને એક બેટી

તિની બેટી વિધાયક મરોરી તારે બેટીલે

कसे आय लाग साल ती साल से वारे भाया अब दरिया की आखोला देवा ગસાયા આબ તરી આકિયા ખોલ અરે વાવો તીરે વાળો આબ તરી આ કિયા ખોલ પોતા ચારો રોિયા